ગેરકાયદેસર વિદેશ ગયેલા લોકો સામે સીઆઈડી ક્રાઇમ તપાસ કરી રહી છે, એજન્ટોને શોધી રહી છે, આવા લોકોને પણ શોધી રહી છે અને તેની વચ્ચે એક વર્ષ પહેલા વિદેશ ગયેલા લોકો જે છે તેમના પરિવારજનોથી સંપર્ક વિહોણા છે, કેટલાક સંપર્ક સધાઈ ચૂક્યો છે. આવા લોકો સાથે વીટીવીની ટીમે સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો. આજે દ્રશ્યો જોઈ શકાય છે મહેસાણાના જે આંબલિયાસણ જે સ્ટેશન વિસ્તાર જે છે, ગામ જે છે ત્યાંના દ્રશ્યો છે કે જ્યાં વીટીવીની ટીમ પહોંચી અને અહીંના જે લોકો જે છે તેમની સાથે સંપર્ક પણ કર્યો, મૌખિક રૂબરૂ મુલાકાત પણ કરી. તેમાં તેઓએ સ્પષ્ટપણે જણાવ્યું કે તેઓ કેમેરા સમક્ષ બોલવા માટે તૈયાર નથી, કારણ કે ક્યાંક તેમને ડર લાગી રહ્યો છે કે જે પરિવારજન જે સંપર્ક વિહોણા હતા, જેમનો સંપર્ક થયો છે agent થકી, જો તેઓ કંઈ કેમેરા સામે બોલશે તો તેમના પરિવારજનને તેમને હેરાનગતિ થશે, તે તેમને ભય છે. આ જ રીતે નાંદીસર ગામ હોય, હેડુવા ગામ હોય કે પછી ખેડા કે ગાંધીનગરનું ગામ હોય, ત્યાંના લોકો પણ, એટલે કે કુલ નવ લોકો જે છે જેઓ એક વર્ષ પહેલા વિદેશ ગયા હતા, સંપર્ક વિહોણા બન્યા હતા અને તે સમગ્ર મામલે પ્રાંતિજની એક વ્યક્તિએ પોલીસ ફરિયાદ પણ કરી, હાઈકોર્ટમાં કેસ પણ ચાલી રહ્યો છે, સરકારે મદદની ખાતરી પણ આપી છે. આ જ્યારે ઘટના બની તેના પાંચ ચાર પાંચ મહિના બાદ આ એક ફરિયાદ કરવામાં આવી છે અને તે બાદ કેટલાક લોકોનો સંપર્ક થઈ શક્યો છે, પરંતુ હજુ પણ કેટલાક લોકો સંપર્ક વિહોણા છે. જે મામલે હાલ પરિવારજનો રાહ જોઈ રહ્યા છે કે તેમનો સંપર્ક ક્યારે થાય છે, પરંતુ જ્યારે વીટીવીની ટીમ અહીંયા પહોંચી ત્યારે આ બાબત સ્પષ્ટપણે સામે આવી છે કે હજુ પણ કેટલાક લોકો સંપર્ક વિહોણા છે, જેઓ ટેલિફોનિક વાતમાં પણ કંઈ પણ કહેવા તૈયાર નથી કે કેમેરા સામે પણ કંઈ પણ કહેવા તૈયાર નથી, કારણ કે તેમને ભય છે, પરિવારજનની ચિંતા છે. હવે જોવાનું રહે છે કે આગળના સમયમાં આ સમગ્ર કેસમાં શું સામે આવે છે અને શું કાર્યવાહી થાય છે અને કેવા ખુલાસાઓ થાય છે. કેમેરામેન અજય સાથે Darshal Raval, V T V news, Mehsana.